થરાદ તાલુકાના જમડા ગામે ગૌતમ ગોત્રીય સમસ્ત દવે પરિવાર દ્વારા કુળદેવી રાજરાજેશ્વરી શ્રી લીંબચ માતાજીની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને પંચકુંડી શક્તિ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસીય આ મહોત્સવનો પ્રારંભ વૈશાખ સુદ ચોથ ગુરુવારના રોજ વહેલી સવારે શુભ મુહૂર્તે થયો હતો. પ્રથમ દિવસે કુંવારિકાઓ દ્વારા ભવ્ય મહાજલ યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ મંડપ પ્રવેશ પૂજન, દીપ પ્રાગટ્ય, અગ્નિ સ્થાપન અને નવગ્રહ હોમ જેવા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. માતાજીના પંચાયત દેવોની પ્રતિમાજીનો કુટીર હોમ અને મહાયજ્ઞનો પ્રારંભ પણ કરવામાં આવ્યો હતો. સાંજે ભવ્ય મહાઆરતી અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. પ્રાણ પ્રતિષ્ઠાના બીજા દિવસે શ્રી લીંબચ માતાજી અને પંચાયતન દેવોની પ્રતિમાની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ઘોડાઓ અને બગીઓ સાથે ડીજેના સૂર રેલાયા હતા. સમગ્ર જમડા ગામમાં નીકળેલી આ શોભાયાત્રામાં ગૌતમ ગોત્રીય દવે પરિવાર સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. મહોત્સવના ત્રીજા અને અંતિમ દિવસે વૈશાખ સુદ છઠ શનિવારના રોજ શ્રી લીંબચ માતાજીની પ્રતિમાનો નિજ મંદિરમાં ગર્ભગૃહ પ્રવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મૂર્તિઓની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા, ધજાદંડ અને શિખર પ્રતિષ્ઠા જેવા પવિત્ર કાર્યક્રમો યોજાયા હતા. મહાઆરતી અને મહાપ્રસાદ સાથે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થઈ હતી. આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સમસ્ત જમડા ગામના દવે પરિવારના સભ્યો, ગ્રામજનો ઉપરાંત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ડીડી રાજપૂત, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, માર્કેટ યાર્ડના ચેરમેન શૈલેષભાઈ પટેલ, ઈશ્વરભાઈ રાજપૂત અને જમડા ગામના સરપંચ સહિત મોટી સંખ્યામાં આમંત્રિત મહેમાનોએ હાજરી આપી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.